આજે તાલુકો નવો નિર્માણ છે, બધા રાજી થયા? ઘડીક જ થાય. આપણા ધારાસભ્ય સ્વરૂપજીભાઈને પણ અભિનંદન આપીએ કે એમની ખૂબ લાગણી અને માગણી પણ હતી કે મારા વિસ્તારની અંદર અહીંયા નવો તાલુકો બને. સાથે આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ બાપુએ પણ માગણી કરી હતી કે હવે અમે નોખો નોખો જુવારા થાય, અમારે વાવ હમણાં. આપણા ડીડીભાઈ એમની પણ અહીંયા જ્યારે નિર્માણ કરતા હતા ત્યારથી છે કે આપણું સ્થાનક ડેવલપ થાય. ભાઈ ક્યાં ક્યાં ભગવાનભાઈ ને રાયમલભાઈ બધા છે, નાગજીભાઈ રબારી ચમડા ગયા અને નાગજીભાઈ એપીએમસીના ચેરમેન બધા છે, એમના બેઠા. હા, ખમાન કહો. બધા ખરેખર અંદરથી આટલું થયું છે, રાજી થયા છો? કેટલા દાડા રાજી રહેશો? એટલે હોતું છે એવું બહુ રાજી રહેવાનો સ્વભાવ તમારો નહીં હોય હો. હોય તો ભગવાન તમને શક્તિ આપે, તમે કાયમ રાજી રહો, કાયમ સુખી થાઓ. તમને બધાના હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન કાયમી તમને રાજી રાખે, તમને બધાને સુખી રાખે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું. અને હજુ આટલું આપ્યું ને તો જે આપવા વાળો છે ને એની તો ઈચ્છા એવી હોય કે હજુ વધારે આપે. સમજો છો તમે? આપવા વાળાના ભાવમાં તો એ હોય કે આપ્યું છે ને હજુ વધારે, પણ લેવા વાળાની પણ તૈયારી એવી રાખવી. એના માટેનું આપણે પાત્ર પણ કેળવવું પડે. પછી આપવા વાળો ગમે એટલું આપે અને જો આપણે લઈ જ ના શકો તો મને લાગે છે કે એ વાંક આપવા વાળાનો ન ગણાય. તો આપણા માટે ધરણીધર શામળાની કૃપા થઈ છે, પણ હવે કૃપા તમારે લેવી છે કે શિખર નેસું આપવું છે મને ખબર
લેવી છે.
તો શામળાની કૃપા થઈ છે આ વિસ્તાર માટે, અને આપણે જો એને અનુરૂપ થશું તો હજુ આટલેથી અટકવાનું નથી. બહુ જવાબદારીપૂર્વક કહું છું, હજુ આટલેથી અટકવાનું હજુ ખૂબ આગળ વધે આ વિસ્તાર, દરેકનું કલ્યાણ થાય એવો ભાવ ભગવાનનો હોય એવું મને એના આશીર્વાદ તમારા બધાના ચહેરા જોઈને દેખાય છે.
નથી.
હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનીશ, પણ તમારે કેટલીક તૈયારી કરવી પડશે. હજુ તમારે તૈયારી નહીં કરો એમ કરો રાજી થયા વળી ભૂલી ગયા અને ગામમાં જઈને વળી પછી હતા એવા ને એવા, એવું ન કરાય. તમારે સૌથી પહેલું કામ એ કરવું પડે, ઢીમાને આગળ વધારવું પડે. ઢીમાને શહેર બનાવવું હોય તો ગંદકી ના કરાય. સૌથી પહેલું કામ આમ નહીં પેલું ખાઈને ફેંકી દીધું, ખાઈને ફેંકી દીધું. અને આપણને એમ લાગે કે આપણે તો આવા ગંદકીમાં, આપણે ડોહાઈ ગંદકીમાં જ રહેતા, આપણે એના પહેલા ગંદકીમાં રહેતા, ભેંસો ગારામાં જ પડી રહેશે.
તો આપણે માણસે પેલું જ રહે છે ને, તો આપણે હારા ચોખ્ખા શું કેમ રહેવું? તો આ સ્વભાવ આપણે બદલવો પડે. આપણે માનવ દેહ છીએ, માનવ દેહ છે. ઈશ્વરે આપણને પ્રાણી નથી બનાવ્યા, આપણને માણસ બનાવ્યા છે. શું બનાવ્યું છે? માણસ. શંકર, તમે કહેશો કે શંકરભાઈ કેમ આવું કડવું કહો છો? હું કડવું એટલા માટે કહું છું કે આ કડવી દવા છે, આ ઠીક કરવા માટેની દવા છે. આપણી આવતીકાલની પેઢી સુખી થઈ શકે, સંપન્ન થઈ શકે, ભગવાનના આશીર્વાદ મળે, લક્ષ્મીજીના આશીર્વાદ તમારા બધા ઉપર મળે, એટલા માટે ચોખ્ખાઈ રાખવી પડે, સ્વચ્છતા રાખવી પડે. મહાત્મા ગાંધી ગાંડા નતા કે આઝાદીના વખતે એમ કહે કે સ્વચ્છતા પરમો ધર્મ. એક માણસ સ્વચ્છતા માટે મહેનત કરી, આપણને આ કામ સોંપ્યું, પણ આપણે ના માને, આપણે હતા એવા ને એવા. ના ભલે ગાંધી બાપુએ કીધું, આપણે તો આપણે ના ઠીક થાય.